ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદ જિલ્લાના રાણપુરમાં જીઓ પેટ્રોલ પંપ ખાતે ખેડૂત માર્ગદર્શન શિબિર યોજાઈ, જેમાં અનેક આગેવાનો અને ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા. રાણપુરમાં કિનારા ખાતે આવેલ જીઓ પેટ્રોલ પંપ ખાતે ખેડૂત માર્ગદર્શન ભવ્ય શિબિર યોજાઈ. જીઓ પેટ્રોલ પંપના ડીલર ઘનશ્યામભાઈ સાવધરિયા દ્વારા આ ખેડૂત માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીઓ એબીપીમાંથી રાહુલ સોની, અમિત ગઢિયા દ્વારા હાજર તમામ લોકોને જીઓ પેટ્રોલ પંપની ખાસિયતો, સિક્યુરિટી અને પ્રાયોરિટી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ ગોસુભા પરમાર, જિલ્લા પંચાયતના સદસ્ય વિરમભાઈ મીઠાપરા, રાણપુર એપીએમસીના વાઇસ ચેરમેન જેસાભાઈ બાવળિયા, રાણપુર તાલુકા ખેડૂત આગેવાન પ્રતાપસિંહ ડોડિયા, રાણપુર તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન હીરાભાઈ ખાણિયા, બરાનિયા ગ્રામ પંચાયતના સરપંચ દિનેશભાઈ બગોદરિયા, કિનારા ગ્રામ પંચાયતના સરપંચ મેરુભા પરમાર, રાણપુર તાલુકાના ખેડૂત આગેવાનો લકડભાઈ પાયક, વિજયસિંહ પરમાર, પ્રકાશભાઈ મકવાણા, નયનભાઈ સાવધરિયા, વિજય સાવધરિયા, ગુગજીભાઈ રબારી સહિત અનેક આગેવાનો અને ખેડૂત મિત્રો અને જીઓ પેટ્રોલ પંપના ગ્રાહકો મોટી સંખ્યામાં માર્ગદર્શન શિબિરની અંદર હાજર રહ્યા હતા. વિપુલ લુહાર, ન્યૂઝ 9 ગુજરાતી, રાણપુર.
મારું નામ અમિત ગઢિયા, હું રિલાયન્સ જીઓ બીપીમાં કાર્ય ભજવું છું. આજે રાણપુર ખાતે જે ખેડૂત મિત્રોની જે મિટિંગ હતી, એમાં અમે ડીઝલ અને પેટ્રોલની ક્વોલિટી અને એનું પૂર્ણ માપ અને પૂર્ણ ક્વોન્ટિટી સાથે કઈ રીતે વિતરણ થાય છે, કઈ રીતે ખેડૂત મિત્રોના ઘર સુધી અમે પહોંચતું કરીએ છીએ, એની વિશે અમે માહિતી આપી છે. જેમાં રિલાયન્સ પંપે શું સેફટી, શું કાયદા કાનૂન અને કઈ રીતે અમે સેફટી ફોલો કરીએ છીએ, એની પણ અમે પૂર્ણ માહિતી આપી છે, જે ખેડૂત મિત્રો માટે બહુ લાભદાયક છે. જેમાં ખેડૂત મિત્રોને જાણકારી મળી છે કે કઈ રીતે માપની ચકાસણી કરવી, કઈ રીતે અમારા કન્ટેનર જે આવે છે 20 લીટરના, જે અમે ઘરે સુધી પહોંચાડીએ છીએ, તેમાં કઈ રીતે સેફટીનું પાલન થાય છે, એ પૂરતી માહિતી અમને મળી છે.
नमस्कार, मैं अभी जियो बीपी में अहमदाबाद का एरिया मैनेजर हूँ। जियो बीपी की ये मीटिंग जो रखी थी हमने, पूर्णतः हमारे जो फार्मर भाई हैं इन सब के लिए रखी थी। इन सबको इस बारे में जानकारी देने के लिए कि जो हम डीजल भरवाते हैं उसमें क्या क्वालिटी होती है, क्या क्वांटिटी होती है। उसमें रिलायंस का जो हमारा एक फ्यूल फॉर you scheme है, उसमें जो हम 20 लीटर की कैरबे देते हैं, उसमें जो क्वांटिटी आती है उसके बारे में हमने उनको बताया कि भाई जो हमारी जो क्वांटिटी है वो फिक्स क्वांटिटी है, उसमें एक बूंद का भी आपको डिफरेंस नहीं मिलेगा, चाहे आप कहीं से ही भरवाओ, हमारे कोई से भी जियो आउटलेट से भरवाओ। उसके बारे में हम उनको इन्फॉर्मेशन देना चाह रहे थे। अभी रिलायंस में जो एक स्कीम चल रही है जिसके अंतर्गत 1 रुपया डीजल में लेस मिल रहा है बाकी सारी कंपनियों से। जैसे बाकी अगर कंपनियां 91 रुपीज़ के हिसाब से है यहाँ के एरिया के हिसाब से, तो रिलायंस में 90 रुपीज़ के हिसाब से मिल रहा है।
ઘનશ્યામભાઈ સાવધરિયા, રિલાયન્સ જીઓ બીપી પેટ્રોલ પંપ હું પોતે અહીં ચલાવું છું. હું એને એક ડીલર તરીકે એટલા માટે વાત કરું છું, ખેડૂતોને સારી સમજણ આપી ડીઝલ અને પેટ્રોલ કેટલું શુદ્ધ મળે છે.
એની સ્વચ્છતા કેટલી છે એ ખરેખર ખેડૂતને જાણકારી આપવા માટે કંપનીએ મને સ્પેશિયલ પરમિશન આપી હતી કે આપણે ખેડૂત સુધી પહોંચવું છે અને ખેડૂતોને આપણી સાચી વાત કે એના માટે બંને કંપનીના સાહેબો જે રાહુલભાઈ અને અમિતભાઈ બંને આવ્યા છે, એમને મને મિટિંગ કરવાની જે મને પ્રોત્સાહન આપ્યું અને આપણા કસ્ટમર સેવા કરી એટલે આપણે એમનો પણ આભાર માનીએ છીએ. જ્યારે હવે કંપની ગામડા સુધી આ એક 20 લીટર કેરબો આ જે છે એ હવે ગામડા સુધી ખેડૂતને પણ પહોંચાડવાના છે. અને જેમ જેમ ખેડૂત સુધી નજીક છે ઘર સુધી ડિલિવરી આપી અને ખેડૂતને ઓછા ખર્ચે સારી વસ્તુ મળે એવો કંપની વતી પ્રયત્ન હોય છે અને અમે પૂરો સહકાર અમે લોકો આપીએ છીએ. એટલે ઓઇલ પણ કેસ્ટ્રોલ ઓઇલમાં પણ 40 રૂપિયાની સ્કીમ અમે કંપની કરતાં જે ડિસ્કાઉન્ટ એ અમે પોતે કરી છે. 1 લીટર 40 રૂપિયા ફાયદો પણ અમે ડિલિવરી વખતે અમે આપવાના છીએ. ત્યારે ખેડૂત મિત્રો અમને ખૂબ સાથ અને સહકાર મળી રહે છે. જે રાણપુરમાં જેટલા પેટ્રોલ પંપ છે એની ક્વોલિટી એમાં 50% બીજા પેટ્રોલ 50% અમારું સેલ હોય ત્યારે ખેડૂતને આપણે
પરમાર ગોસુભા, સરપંચ શ્રી રાણપુર. મને બહુ આનંદ થયો કે લોકો સુધી, ખેડૂત સુધી એક વાત તો પહોંચે કે ભાઈ અમારી ક્વોલિટી અને ક્વોન્ટિટી એમાં ક્યાંય બાંધછોડ કરતા નથી રિલાયન્સવાળા. મને બહુ આનંદ થયો કે લોકોને શુદ્ધ મળે છે અને સારી ગુણવત્તા મળે. અને પછી વધારામાં એક એમના અધિકારીએ વાત કરી કે અમે હોમ ડિલિવરી પણ કરી છે. ખેડૂતોને સમયનો અભાવ હોય છે, કોઈ મોટા કસ્ટમર હોય અને રિલાયન્સનો સંપર્ક કરે તો એ અહીંથી કેરબા એ રીતનું હોમ ડિલિવરી કરવા સ્કીમ ચાલુ છે. આ જોઈને બહુ આનંદ થયો.